દુનિયાએ જેને ગાંડા ગણ્યા, પણ હરીને મન હોશિયારજી.
હેલો એન્ડ welcome guys, તો ફરી એકવાર સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ પર. તો આપણે ગયા વિડીયોમાં હનુમાનગાળા મંદિર જે જંગલની મધ્યમાં આવેલું હતું તે સરસ મજાના સ્થળની મુલાકાત કરેલી અને તે વખતે આપણે વાત કરેલી કે આપણે આપણી ટ્રીપને અહીંથી કન્ટિન્યુ કરવાની છે. તો બસ આપણે આપણી ટ્રીપને કન્ટિન્યુ કરવા તરફ જ જઈ રહ્યા છીએ, જે સ્થળનું નામ છે Droneshwar. હવે આ Droneshwar જવા માટે આપણે હનુમાનગાળાથી સીધા જઈએ એટલે ધોકડવા ગામ થઈને આપણે જવું પડે. તો હવે પહેલાં આપણે જશું ધોકડવા અને ધોકડવા થઈને આગળ વધશું. તો મિત્રો, આપણે જે સ્થળ તરફ જઈ રહ્યા છીએ તે સ્થળ વિશે હું તમને થોડા માહિતગાર કરી આપું. Droneshwar Mahadev મંદિર ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર ભાગમાં ગીર જંગલમાંથી પસાર થતી મછુંદરી નદીના કાંઠે ઉના તાલુકામાં આવેલું એક ધાર્મિક સ્થળ છે. આ સ્થળ પર ચારે બાજુ વનરાજીને કારણે અહીં પ્રકૃતિનું સૌંદર્ય માણવા મળે છે, જેથી ઘણા શ્રદ્ધાળુઓ અહીં પર્યટન અર્થે પણ આવતા હોય છે. અને જ્યારે તમે ચોમાસા દરમિયાન અહીં આવો છો ત્યારે તો આજુબાજુ આવા સરસ મજાના નજારા જોતાં જોતાં જ આપણે સ્થળ પર ફટાફટ પહોંચી જઈએ છીએ. તો આ મિત્રો દ્રોણ ગામ આવી ગયું છે. આપણે દ્રોણ ગામમાંથી થઈને બસ આ જો દ્રોણ ગામ આપણે ક્રોસ કરીશું એટલે તરત જ આપણે જે સ્થળ પર જવું છે તે સ્થળ Droneshwar આવી જશે. હવે અહીંથી તમે જો અહીં જમણી બાજુ ટર્ન લઈ લેશો તો સીધા ગામની બરોબર નીકળી જશો, જે આપણે જવાનું નથી.
No, never, not.
તો આપણે તે પુલની ઉપર નથી જવાનું, આપણે સેજ આગળ જઈને અહીં પુલની નીચે આવવાનું છે. આપણે પહેલાં પુલની ઉપરથી વયા ગયા હતા. તો બસ જો અહીં આપણે પુલની નીચે ઉતરીએ એટલે અહીં સરસ મજાની નદી ચાલુ થઈ જાય છે અને સામે Droneshwar મંદિર છે અને આ છે Droneshwar મંદિરની બાજુમાં આવેલો ડેમ, જ્યાં તમે નાવાનો આનંદ માણી શકો છો. પણ નાવાનો આનંદ આપણે પછી માણીશું, પહેલાં આપણે Droneshwar મંદિરમાં જઈને દર્શન કરતા આવીએ. મિત્રો, આ Droneshwar મંદિરમાં ભગવાન મહાદેવ ઉપર મંદિરના ભૂગર્ભમાંથી ગોમુખ દ્વારા અવિરતપણે જળધારા થતી રહે છે, જે ખરેખર દર્શનીય છે, જે આજે હું પણ જોઈશ અને મિત્રો તમને પણ બતાવીશ. તો ચાલો સૌ સાથે મળીને ભગવાન મહાદેવના દર્શન કરી લઈએ. તો બોલો હર હર મહાદેવ.
ब्रह्ममुरारिसुरार्चितलिङ्गं निर्मलभासितशोभितलिङ्गं जन्मजदुःखविनाशकलिङ्गं तत्प्रणमामि सदाशिवलिङ्गम्।
તો મિત્રો, આપણે સૌએ સાથે મળીને ભગવાન મહાદેવના દર્શન કર્યા અને હવે આપણે અહીં Droneshwar મંદિરની બાજુમાં આવેલો જે ડેમ છે, જે અહીં Droneshwar મંદિર પર આવવા માટેનું એક આકર્ષણનું સ્થળ છે, જ્યાં લોકો ચોમાસામાં નાહવા માટે આવે છે, આપણે હવે ત્યાં જશું. મિત્રો, તમે આ પાણીનો ડેમ જોઈ શકો છો જે કેવો સરસ મજાનો છે. પણ મિત્રો, હું તમને સજેશન આપીશ, તમારે તેટલી જ જગ્યાએ નાહવા જવાનું છે, તે સિવાયની કોઈ પણ જગ્યાએ નાહવા જવાનું નથી. બાકી તો પાણી કા ચક્કર મોત સે ટક્કર, એસા સીન હો જાએગા, ફિર બાદ મેં આપ મુઝે મત બોલિએગા. તો મારી વાત સાંભળીને મિત્રો ગભરાઈ ના જતા, કારણ કે અહીં તો 5થી 6 વર્ષના બાળકો પણ ખૂબ જ આનંદ લઈને નાહતા હોય છે. જો આપણે પણ કેવો સરસ આનંદ લઈએ છીએ પાણીનો. પણ મિત્રો, એવું છે કે જો તમે અહીં પહેલી વાર આવતા હો અને તમને ખબર ના હોય તો તમે ખોટી જગ્યાએ ચડી જાઓ અને ખોટું કાંઈ થાય એવું હું તો ઈચ્છતો નથી. તો મિત્રો, આપણે તો જો સરસ મજાની સ્ટાઇલ મારતા મારતા અને જે પાણીનો સરસ મજાનો ધોધ આવે છે તે ધોધનો અવિરત આનંદ લઈએ છીએ. હવે પહેલાં આપણે જો પહેલાં ઉપરથી આનંદ લેતા હતા, હવે અહીં આપણે નીચે ઉતર્યા છીએ. તો ચાલો મારી સાથે આપણે નાહી લઈએ, થોડો વિડીયો ઉતારી લઈએ, થોડી સ્ટાઇલ મારી લઈએ. તો બસ જો આ હું લાલ ચટાક ટમેટા કલરનો શર્ટ પહેરીને ચાલ્યો જાઉં છું અને મને થયું કે થોડીક સ્ટાઇલ મારી લઈએ. હવે જેવા આપણે શાહરૂખ ખાનની ગોળે હાથ ખોલ્યા, આ ભાઈ મારી વચ્ચે આવી ગયા. પણ આપણે એવો કાંઈ ફેર પડતો નથી. આપણે કીધું આપણે તો સાઈડમાં જઈને પાછી સ્ટાઇલ મારી લેવું, બાકી સ્ટાઇલ મારવા તો જોઈ. તો મિત્રો, આપણે જે કરવું હતું એ આપણે ફાઇનલી કરી લીધું, મિશન સક્સેસફુલ. હવે મિશન સક્સેસફુલ થયું એનો તમે હરખ જોઈ શકો છો. પણ પછી કીધું બહુ હરખાવાનું ન હોય, હવે પાણી છે ને સારું એવું સ્થળ છે તો ચાલો નાહી લ્યો. તો મિત્રો, આ તમે ધોધ જોઈ શકો છો, પાણીનો કેવો ચકાચક ધોધ આવે છે ને તે ધોધની નીચે બેસીએ એટલે આનંદ આનંદ જ આવ્યા કરે. હવે જો હું અહીં નાહવા બેઠો છું મિત્રો, તમારે પણ ત્યાં જ નાહવા બેસવાનું, ત્યાં જગ્યા ખાલી ન હોય તો થોડીક વાર રાહ જોઈ લેવાની. આ છે મારો ભેરું, સ્પેશિયલ અપિયરન્સમાં છેલ્લે છેલ્લે થોડીક વાર આવી ગયા છે. બાકી તો વિડીયોમાં આપણે જ છીએ, લાલ ચટક ટમેટા જેવો શર્ટ પહેરીને બેઠા છીએ, એટલે શું છે લાલ લાઇટ દૂરથી દેખાય, બસ તે માટે જ આપણે આજે લાલ શર્ટ પહેરેલો.
Few minutes later.
તો મિત્રો, આ ડેમના ધોધમાં સરસ મજાનું આપણે નાહીને મજા મજા આવી ગઈ. પછી કપડાં બદલીને આપણે આગળ વધ્યા. હવે નાહ્યા હતા તો ભૂખ લાગી અને પાણીપુરી તો આપણને ખૂબ ભાવે, તો પાણીપુરી ખાવા થોડી વાર રોકાઈ ગયા. બસ પાણીપુરી ખાઈને હવે આપણે આપણા ઘર તરફ પ્રયાણ કરી રહ્યા છીએ.
તો મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો. મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો અને મારી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો બસ આપણે આજના વિડીયોમાંથી વિદાય લઈ રહ્યા છીએ. આપણે ફરીવાર મળીશું એક સરસ મજાના પ્લેસ પર મારા નવા વિડીયોમાં. Thanks for watching મિત્રો, ફરી મળીશું.